યસ, નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી બંધુ. આજે આપણે જીરાના ફિલ્ડ જોવા માટે આવ્યા છીએ અને ખાસ કરીને જે આપણે સાઇટોજામ વર્ડેશનની જે ટેકનોલોજી છે, મેક અને આઈએનએમ ટેકનોલોજી, એની એનું ઇમ્પોર્ટન્સ શું છે, ખેડૂતને શું ફાયદો છે, એ આજે સમજવા માટે આપણે ખેડૂતના ખેતર ઉપર ઊભા છીએ. અને મારી સાથે ડૉક્ટર જરગર સાહેબ, જે સ્પેશિયલી કાશ્મીરથી આવ્યા છે, ચેતનભાઈ અને જે આપણા નિગમ બીજ સેન્ટર મેટ્રો કાલાવાડ એના નંદલાલ પણ છે અને આ ખેડૂત મારી સાથે છે. તો પહેલાં તમારો પરિચય આપો તો.
બાવનજીભાઈ દામજીભાઈ બોરસદિયા, ગામ દેવપુર, નવા રણુજા, કાલાવડ, ડિસ્ટ્રિક્ટ જામનગર.
ગામ, તાલુકો, જિલ્લો જામનગર, તો મારી સાથે આ ખેડૂત મિત્ર ઊભા છે, એને નિધિનું નિધિ જીરું ચાર વાવેલું છે અને ખાસ એમને આખી આઈએનએમ પ્રેક્ટિસ કરેલી છે. તો આપણે વારંવાર જે આઈએનએમ આઈએનએમ જે બોલીએ છીએ કે ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટ, એમણે કમ્પ્લીટલી એની જીરાની અંદર આખો આઈએનએમ પેકેજ યુઝ કર્યું છે. એમણે શરૂઆતમાં જીરાના પટ તરીકે કંપનીએ જે નિધિએ એનો અલ્ટીમાનો પટ મારીને આપ્યો હતો અને પછી જ્યારે વેપારીએ જ્યારે આપણું નિધિનું જીરું આપ્યું તો એમને સ્પ્રિન્ટનો પટ આપ્યો. તો ખાસ આપણે ભગવાનજીભાઈને પૂછીએ કે તમને જીરું કેટલા દિવસે ઉગ્યું હતું?
અમારે ચા અઠવાડિયામાં ઉગી ગયું હતું.
તો મિત્રો, આ જુઓ તમે વિશેષતા કે જીરું બાર દિવસે ચૌદ દિવસે ઉગતું હોય, એમનું જીરું આપણો સ્પ્રિન્ટ અને અલ્ટીમા જે મેક ટેકનોલોજીનો યુઝ કરવાથી એમનો અઠવાડિયે જીરું ઉગી ગયું હતું. જીરો કેટલો તમે વાવ્યું હતું વીઘાનો?
ચાર કિલો, વીઘે બે કિલો.
ફક્ત એમને બે જ કિલો જીરાનો બીજનો ઉપયોગ કર્યો હતો. તો મિત્રો તમે જુઓ, આ જીરાનો બે કિલો એક વીઘાએ સોળ ગોઠાએ યુઝ કર્યો તો એ આખા કેરા એના ભરચક ભરેલા છે. તો મિત્રો આપણે વારંવાર કહીએ છીએ કે ભાઈ જીરાનું બીજ તમારે બેથી અઢી કિલો જ વાપરવાની વીઘાએ સોળ ગોઠાએ જરૂર છે અને એ ભગવાનજીભાઈએ અત્યારે કરેલું છે. બીજું આઈએનએમમાં એમને ખાસ એમને મેગ્ના જે આપણી મેક ટેકનોલોજીવાળી પ્રોડક્ટ છે એ મેગ્નાનો યુઝ કર્યો છે, ઓપ્ટિમાનો પણ યુઝ કર્યો છે, એમને કેલ્શિયમ બોરોનનો પણ યુઝ કર્યો છે અને હવે પછીનો જે લાસ્ટ સ્પ્રે છે એટલે વાણી કે એટલે પોટાશનો યુઝ કરવાના છે. મિત્રો ખાસ તમે ન્યુટ્રિશનનું જ્યારે મેનેજમેન્ટ કરતા હોય ત્યારે આપણી સાઇટોજામ વર્ડેશનની જે બધી પ્રોડક્ટો છે એ તમે શરૂઆતના પટથી લઈને શેક સુધી પાક સુધી કરશો તો તમને મેક્સિમમ ઉત્પાદન મળશે, ઓછો ખર્ચો થશે અને રોગ જીવાત પણ ઓછી આવશે. તો મારી સાથે આ ડૉક્ટર જરગર સાહેબને પણ આપણે પૂછીએ કે સાહેબ એ આપણા ક્યુમિન ક્રોપ કેસે દિખ રહા હૈ?
बहुत बढ़िया दिख रहा है। इन्होंने जो अभी जो किसान भाई के साथ हमारी बात हुई है, इन्होंने मैग्ना और ये ऑप्टिमा और अभी तक कैल्शियम का उपयोग किया है, तो इन तीनों को देख के हमें लग रहा है कि ये बहुत ही बढ़िया क्रॉप है। अभी आप इनको फास्फोरस पोटाश का उपयोग करना है, उससे इनका ज़्यादा बराई होगी और ज़्यादा चमक भी आएगी दाने में। तो ये सब देख के हम देख रहे हैं कि हमारी टेक्नोलॉजी जो वर्डिजन टेक्नोलॉजी यहाँ पर है, सीड ट्रीटमेंट से लेकर अभी तक जो भी टेक्नोलॉजी का उपयोग हुआ है वो एकदम बहुत ही बढ़िया है और उसमें जो उत्पाद है वो भी लग रहा है कि बहुत ही अच्छा उत्पाद आएगा।
તો ભગવાનજીભાઈ, આપણે તમને પૂછીએ કે તમને અંદાજ કેવો લાગે છે, વીઘાનું કેટલું ઉત્પાદન આવશે?
હવે સાહેબ, આ પહેલી વખત વાવ્યું છે, હવે આમાં અંદાજ તો બહુ અંદાજ લગભગ દસ બાર મણનો વીઘો આવશે એવું લાગે છે.
તોય તમે ખેડૂત તરીકે તમને કેટલો અંદાજ દેખાય છે? તો બાર મણ વીઘો એનો મિનિમમ દેખાય છે. અમને પણ દેખાય છે કે દસથી બાર મણ એનું સો ટકા ઉત્પાદન આવશે મિત્રો. તો આજે તમે ન્યુટ્રિશન માટેની જે કંપની, જે વર્લ્ડની બેસ્ટ ટેકનોલોજીવાળી કંપની છે સાઇટોજેમ વર્લ્ડ એસિડની બધી પ્રોડક્ટો ઉપયોગ કરો ખેડૂત મિત્રો, અને સારામાં સારું વધારેમાં વધારે ઉત્પાદન મેળવો અને આર્થિક ફાયદો મેળવો. આભાર.
मेघना।